છે. સંપૂર્ણ શાંતિપૂર્ણ રીતે, ગુજરાતને શોભે એવી રીતે, એક પણ અનિચ્છનીય બનાવ બન્યા વગર આજે મતદાન થયું અને કદાચ આખા દેશમાં સૌથી સરળતાથી, સહજતાથી જે મતદાનની પ્રક્રિયા ઇલેક્શન કમિશનરે પણ કરી, એમાં મતદાતા ભાઈ બહેનો પણ જે રીતે એમાં ઇન્વોલ્વ થયા, સૌ કાર્યકર્તાઓ પણ એમાં મદદ કરી, એનજીઓ, વડીલો, નવા મતદારો એ બધા જ એમાં ઇન્વોલ્વ થઈને ખરા અર્થમાં લોકશાહીને મજબૂત કરવા માટેનો પ્રયત્ન કર્યો. સૌથી મોટી આપણી લોકશાહી છે અને સૌથી મજબૂત બનાવવા માટે સૌના સાથ અને સહકારની જે જરૂર હતી એ આજે તાદશ્ય થયું અને એના કારણે લોકશાહીમાં લોકોનો વિશ્વાસ પણ વધ્યો છે. આજે સાંજે 6 વાગે મતદાન પૂરું થયા પછી કેટલાક લોકો બૂથમાં હોય છે, એનું મતદાન ઇલેક્શન કમિશનર કે અધિકારીઓ કરાવતા હોય છે અને ત્યાર પછી એ ફાઇનલ ફિગર આપતા હોય છે. હજુ સુધી ઇલેક્શન કમિશનર તરફથી ગુજરાતની તમામ સીટોનો કે નવસારી લોકસભાની સીટનો પણ ચોક્કસ રિઝલ્ટ કે કેટલા ટકા મતદાન થયું એ આવી શક્યું નથી. પણ ખૂબ ગરમીને કારણે, હીટવેવને કારણે, વેકેશનને કારણે કદાચ 3-4% ઓછું મતદાન થયું હોય એવી શક્યતા લાગે છે. પરંતુ જે પણ મતદાન થયું એના માટે હું સૌ મતદાતા ભાઈ બહેનોનો આપના માધ્યમથી એમનો આભાર માનું છું. સૌ કાર્યકર્તાઓએ જે રીતે જહેમત ઉઠાવી એમના માટે એમને પણ આભાર માનું છું. સૌ વડીલોએ, ઘણી બધી એનજીઓ કે જેમણે આજે ઘણી જગ્યાએ મંડપની વ્યવસ્થા કરી, છાશની વ્યવસ્થા કરી, પાણીની વ્યવસ્થા કરી, મતદારો સહજતાથી મતદાન કરી શકે, એમને અનુકૂળતા રહે આવી ગરમીમાં, એના માટેના જે સફળ પ્રયત્ન સ્વયંભૂ કર્યા એમના માટે એમનો પણ આભાર માનું છું. મતદાતા ભાઈ બહેનો હીટવેવની આગાહી હોવા છતાં સવારથી જ એમણે જે લાઈન લગાવી અને શાંતિપૂર્ણ રીતે મતદાન કર્યું એ પણ કાબિલે દાદ હતું, એના માટે પણ એમનો આભાર. પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાએ આખા ઇલેક્શન દરમિયાન લોકોને દરેક પાર્ટીના આગેવાનોએ કે કાર્યકર્તાઓએ જે કંઈક નવું કર્યું હોય અથવા જે કંઈ પ્રોમિસો કર્યા હોય એ તમામ વાત નિષ્પક્ષ રહીને તમે જે લોકો સમક્ષ મૂકી છે એના કારણે ઇલેક્શનમાં પણ દરેક પાર્ટીને પોતાની વાત મૂકવા માટે, રજૂ કરવા માટેની એક સારી તક મળી અને એ માધ્યમ આપ સૌ બન્યા, એના માટે આપ સૌનો પણ આભાર માનું છું. કોઈ પણ ઇલેક્શન દરમિયાન નાની મોટી ક્ષતિ જો અમારાથી થઈ હોય તો એને સૌ મતદાતા ભાઈ બહેનો, કાર્યકર્તાઓ, વડીલો, એનજીઓ ને સૌ પત્રકાર મિત્રો એ અમને દરગુજર કરે એવી વિનંતી સાથે હું આપ સૌને ધન્યવાદ આપું છું. આભાર.
ગુજરાતની 26માંથી એક સીટ અમારી બિનહરીફ થઈ છે. બાકીની જે 25 સીટ છે, 25એ 25 સીટ એ અમે જીતીએ છીએ.
સાહેબ, ક્ષત્રિયો કેટલી અસર પહોંચાડી શકે?
સર, આદિવાસી વિસ્તારમાં ખૂબ સારું મતદાન થયું છે શહેરની કમ્પેરિઝનમાં, તો એને કઈ રીતે જોઈ રહ્યા છો?
આદિવાસી ભાઈ બહેનો હોય કે દરેક લોકો હવે મતદાન કરવા માટે જાગૃત રહ્યા છે. આખા રાજ્યની અંદર કદાચ સૌથી વધુ મતદાન એ વલસાડ બેઠક પર થયું, જે રિઝર્વેશનની સીટ છે, અને લગભગ મને લાગે છે કે 70%થી પણ વધુ, 71-72% કદાચ એનું મતદાન એ સીટનું આખા રાજ્યમાં સૌથી વધુ એમાં મતદાન થયું છે. મતદાનની વિશેષતા એ છે કે શાંતિપૂર્ણ રીતે થયું, સૌહાર્દ ભાવથી થયું અને એ અત્યંત પ્રેરણાદાયક છે. લોકો પણ એમાંથી પ્રેરણા લઈ શકે એ પ્રકારનો એમાંથી વાતાવરણ આપણને જોવા મળે છે. ઓકે, धन्यवाद। टिकी हुई है जो इलेक्शन के आधार पर लोकशाही में कौन सी पार्टी सत्ता के सूत्र संभालेगी और सत्ता के माध्यम से सेवा करेगी, उसको तय करने का मौका आज मतदारों के पास था। गुजरात के सभी सीटों, 26 की 26 सीटों में से 25 सीटों पर मतदान था, एक सीट तो बिनहरीफ हो गई थी। आज बहुत ही अच्छे भाव के साथ सौहार्दपूर्ण वातावरण के अंदर पूरे देश को अगर प्रेरणा ले सके, ऐसा कि एक भी अनिश्चय बनाव बिना बने बिना सभी मतदाता भाई बहनों ने, गर्मी थी, हीटवेव की आगाही थी, फिर भी सुबह 7 बजे से लाइन में खड़े होके उन्होंने मतदान करके जिस तरह से लोकशाही को मजबूत करने का मौका उन्होंने लिया, उसके लिए मैं उन सबका आभार व्यक्त करता हूं। सभी कार्यकर्ताओं ने, वडीलों ने, एनजीओ ने जो मदद की, एनजीओ ने तो वहाँ तक किया कि सभी मतदाताओं को कोई तकलीफ ना हो, उसके लिए उन्होंने स्वयंभू मंडप भी बनाए, पानी की भी व्यवस्था की। इस तरह से उन्होंने लोगों को मदद करके सहजता से मतदान हो, उसका मतदान का अधिकार वो यूज़ कर सके, उसके लिए उसमें साथ में रहे। इलेक्शन कमिश्नर की ओर से भी बहुत से केयर ली गई है, उसकी वजह से भी मतदान की प्रक्रिया में कोई अवरोध नहीं हुआ। और सभी प्रिंट और इलेक्ट्रॉनिक मीडिया के सभी पत्रकार मित्रों ने पूरे इलेक्शन के दौरान सभी पार्टियों ने जो अपनी अपनी बात लोगों के सामने रखने की कोशिश की, उसमें माध्यम बनते हुए निष्पक्ष रूप से जो आपने सबको मौका दिया, इसलिए मैं भारतीय जनता पार्टी की ओर से भी आप सबका आभार व्यक्त करता हूं। मैं पूरे गुजरात के सभी मतदाता भाई बहनों ने जो लोकशाही को मजबूत करने के लिए सबसे बड़ी, दुनिया में सबसे बड़ी लोकशाही को मजबूत करने का जो मौका था उसका सदुपयोग किया, उसके लिए उनका आभार व्यक्त करता हूँ। जिन्होंने भी ये मतदान की प्रक्रिया को सरल करने के लिए सहयोग दिया है उन सबका भी मैं आपके माध्यम से आभार व्यक्त करता हूँ। धन्यवाद।
सर, शहर के साथ साथ ग्रामीण वोटिंग हुआ है शहर की तुलना में, तो उससे कितना खुश है आप?
सर, गुजरात
देखो, हर बार शहरी विस्तार से ग्रामीण विस्तार में वोटिंग ज़्यादा होता ही है और इस बार भी वही हुआ है। गुजरात के जो 26 सीट है उसमें से जो 25 का इलेक्शन था उसमें वलसाड सीट जो रिजर्व सीट है वहाँ पर करीब मुझे लगता है फाइनल फिगर आ जाएगा, पर 72% वोट शायद उस सीट में पूरे गुजरात में सबसे ज़्यादा वोटिंग वहाँ पर भी हुआ है। ये जागरूकता है, लोग बिना डर अपना वोट दे सकते हैं, उसका परिणाम है। तो ये बहुत ही अवकारदायक काम है और मैं इसको बहुत अच्छी तरह लेता हूँ कि ये बहुत अच्छा काम इसमें हो रहा है।
सर, गुजरात की 25 લોકસભા सीटों में से कितनी लोग के साथ जीत रहे हैं?
हम जो एक सीट जीते हुए और 25 सीट का इलेक्शन हुआ, 25 की 25 सीट वो भारतीय जनता पार्टी जीतेगी। जैसे ही हमारे पास बाकी का इलेक्शन का फाइनल फिगर आ जाएगा तो हम बता सकेंगे हम कौन सी सीट कितने वोट से जीत रहे हैं, हम बता देंगे।
ठीक, thank you.
धन्यवाद।
Thank you.